ગુજરાતમાં નકલી અધિકારી, નકલી ટોલ નાકું, નકલી કચેરીઓનો અનેકવાર પર્દાફાશ થતો રહે છે. નકલી સીએમઓ અધિકારી હોય કે નકલી પીએમઓ અધિકારી હોય, તે ગુજરાતમાંથી ઝડપાઈ ચૂક્યા છે. તેવામાં નકલી અધિકારીનું નામ હાલ એક ખૂબ ચર્ચામાં આવ્યું છે, જેની સામે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ પણ નોંધાઈ છે. કોણ છે આ અધિકારી અને કેવી રીતે લોકોને છેતરવાનું કામ કરે છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાંથી અવારનવાર નકલી પોલીસ કે નકલી અધિકારીઓ ઝડપાતા રહે છે. ગત વર્ષે મહાઠગ કિરણ પટેલનો કિસ્સો સામે આવ્યો હતો, જે ખૂબ ચર્ચામાં હતો, કારણ કે કિરણ પટેલ જે પ્રકારે પીએમઓના અધિકારી તરીકેની ઓળખ આપીને છેતરપિંડી આપી હતી, જેના કારણે તે ચર્ચામાં રહ્યો હતો. આ જ પ્રકારે વધુ એક વ્યક્તિનો કિસ્સો હાલ ખૂબ ચર્ચામાં છે. તેણે એએમસીના એક અધિકારી સાથે છેતરપિંડી કરી છે. આ ઠગની વાત કરીએ તો તે કિરણ પટેલનો પણ ગુરુ નીકળ્યો છે, કારણ કે તે પીએમઓની સાથે રો અને NIA જેવી સુરક્ષા અને તપાસ એજન્સીઓના અધિકારી તરીકેની ઓળખ આપીને અધિકારીઓ પાસેથી અલગ અલગ હોટલમાંથી જમવાના પાર્સલ મંગાવતો હતો, સાથે જ પૈસા પણ પડાવતો હતો. આ અંગે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં તેની સામે ફરિયાદ પણ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે તે 4 વર્ષથી અધિકારીઓને છેતરતો હતો ને આ ઠગબાજની ઓળખ રૂપેશ દોશી તરીકે સામે આવી છે. આ ઠગબાજ સાઉથ બોપલ વિસ્તારનો રહેવાસી છે અને તે ઉચ્ચ અધિકારી તરીકેની ઓળખ આપીને મોટી ઠગાઈ પણ કરી છે. આ અંગે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાતા એસીપી ભરત પટેલે શું માહિતી આપી છે તે સાંભળો.
Ahmedabad શહેર crime branch ખાતે ગઈકાલે ઇમ્પર્સોનેશન અને લોકોને છેતરવા અંગેનો ખોટા દસ્તાવેજો રજૂ કરી અલગ અલગ પ્રકારની સુવિધાઓ મેળવવા સંબંધેનો એક ગુનો દાખલ થયેલો છે. એ ગુનાની તપાસ હાલ ચાલુ છે. આરોપીની શોધખોળ પણ ચાલુ છે. આરોપી પોતાના આધાર કાર્ડનો એની સાથે છેડછાડ કરી અલગ અલગ જગ્યાએ પોતે ખૂબ જ ઉચ્ચ પ્રકારની એજન્સીઓમાં કામ કરનાર વ્યક્તિ છે, એને બહુ ખૂબ મોટી ઓળખાણો છે. એ પ્રકારે લોકોને ડરાવી, પ્રલોભન આપી અને પોતાનો જે સ્વાર્થ છે એ પૂર્ણ કરતો હતો. અત્યારે આરોપીની તપાસ માટે અલગ અલગ શહેરોમાં ટીમો રવાના કરેલી છે. એના સંભવિત સ્થાનો ઉપર ઝડપી તપાસની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલ છે. આરોપીની અટક થયેથી વધુ માહિતી આપ સાથે શેર કરવામાં આવશે.
આરોપી કોણ છે?
ફરિયાદ નોંધાયા મુજબ આરોપીનું નામ રૂપેશ દોશી છે.
ક્યાં રહે છે?
એ પણ આરોપીની અટક થયા બાદ આ અંગેની વધુ માહિતી શેર કરવામાં આવશે.
રૂપેશ છેલ્લા કેટલાક વર્ષોથી પીએમઓ અધિકારીની ઓળખ આપીને અધિકારીઓને દોડતા રાખતો હતો. હોટલમાંથી જમવાનું મંગાવવાથી માંડીને નાસ્તાની વ્યવસ્થા પણ આ અધિકારી સાથે કરાવતો હતો. સાથે જ મોલમાંથી ખરીદી અને એરપોર્ટ જવા આવવા માટે લક્ઝુરિયસ ગાડીની વ્યવસ્થા પણ કરાવતો હતો. વર્ષોથી રૂપેશ દોશીની સેવામાં દોડતા રહેલા એક અધિકારી આખરે કંટાળ્યા હતા અને તેની સામે ફરિયાદ નોંધાવી છે. હવે આ ફરિયાદને લઈને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે તપાસ તેજ કરી છે. હવે આ રૂપેશ જે નકલી અધિકારી બનીને ફરી રહ્યો છે તે ઝડપાશે, ત્યારબાદ વધુ વિગતો સામે આવશે. આ જ પ્રકારની સ્ટોરી સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.